નમસ્કાર દર્શક મિત્રો, પોલીસ ફોકસ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે.
સુરત જિલ્લાની આંગણવાડી બહેનોની ટીચિંગ લર્નિંગ મટીરીયલની તાલીમ આપવામાં આવી. T L M master trainers Khyati Bhatt, Kaushika Patel, Pravina Patel, Hina Patel, Urvashi Dhariya, Bhavesh Vasava, Jasmine Patel, Dikshita Dodiya અને શ્વેતા પટેલ. ઓલપાડ, દિહેણ, બારડોલી, મહુવા, માંડવી વગેરે સ્થળ એક હજાર છસો ચાલીસ આંગણવાડી કાર્યકરો બહેનોને તાલીમ આપવામાં આવી હતી. પાંચ કે છ વર્ષથી નાની વયના બાળકો માટે શિક્ષણ અને પોષણની વ્યવસ્થા છે. ગુજરાત રાજ્યમાં બાળ કલ્યાણના હેતુથી દરેક ગામમાં ત્રણથી છ વર્ષ સુધીના નાના બાળકો માટે આંગણવાડીની યોજના અમલમાં મૂકવામાં આવી છે. બાળકો પ્રાથમિક શિક્ષણ લેતા હોય એ પહેલાં એના આરોગ્ય અને શિક્ષણનું ધ્યાન રાખવાનો મુખ્ય હેતુ હોય છે. પાંચ વર્ષથી નાની વયના બાળકોને આંગણવાડીમાં દાખલ કરવામાં આવે છે. આ બાળકોને અહીં રમતો રમાડવામાં આવે છે, ગીતો ગવડાવવામાં આવે છે તેમજ પૌષ્ટિક આહાર પણ આપવામાં આવે છે. આંગણવાડી કેન્દ્ર ઓગણીસો ને પંચ્યાસીમાં શરૂ કરવામાં આવ્યું હતું, જે અંતર્ગત ત્રણથી છ વર્ષ સુધીના બાળકોને શિક્ષણ આપવાનું કામ ગ્રામ્ય વિસ્તારોમાં કરવામાં આવે છે. આ સિવાય ગર્ભવતી મહિલાઓને કુપોષણથી સુરક્ષિત રાખવાનું કામ પણ આંગણવાડી કેન્દ્રમાં કરવામાં આવે છે. વર્ષ ઓગણીસો ને પંચ્યાસીમાં કેન્દ્ર સરકારે એકીકૃત બાળ વિકાસ સેવા કાર્યક્રમ તરીકે શરૂ કરવામાં આવી હતી, પરંતુ હવે કેન્દ્ર સરકાર અન્ય રાજ્યોની મદદથી ગ્રામીણ વિસ્તારોના બાળકો અને મહિલાઓને કુપોષણથી બચાવવા માટે કામ કરી રહી છે. ઉપરોક્ત તાલીમ આપવામાં આવી હતી, જેમાં ખૂબ ઊંડાણપૂર્વક તાલીમ આપવામાં આવી, જેના પગલે આજે નાના ભૂલકાઓ પાપા પગલી માંડતા જીવનમાં આગળ વધીને પોતાના જીવનકાળ દરમિયાન કંઈ નવું શીખવા મળે તે માટે ઉપરોક્ત બહેનો દ્વારા ખૂબ જ સુંદર મહેનત કરીને આ તાલીમ આપવામાં આવી હતી.
મિત્રો, આવા જ અવનવા સમાચાર જાણવા માટે અમારી ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન પર પ્રેસ કરો, જેથી અમારી ન્યૂઝની બધી જ અપડેટ આપને મળતી રહે.